એ એવા ઉતર્યા, એ એવા ઉતર્યા સામણમાના માંડવે એવી બ્રહ્માની એ ભલો મારી મેલડી ભલો બા, એ ભલો મારી મેલડી ભલો બા, ભલો મારી મેલડી ભલો બા. જો હોય મારા ભગવા ભેખનો વાલો વિહામો, મારી મેલડી ભલો બાપ, મારી વાલો મારી વાલો વાલો લાજો, મારી ભૂરિયો વડલો, મારી ભગવા ભેખના વ્યવહારની દીવી, મારી ઓશિયાળા પેટ મોરાની, મારી ભાળનારી, મારી દીવી દીવી. એવી જગતમાં જોગમાયા મારી મેલડી આવ્યા છે, મારા ભગવા જનાનો વાલો વિહામો. જગતની માલિપા નામ નો લેવાય, વાકુ વેણ નો બોલાય, અને કદાચ જો વાકુ વેણ બોલાય જાય મારી મેલડી જો સોટી નો જ આવે ને તો ભલા મણા મારા ધૂળના ધડીમલા કઈક લાજી પડ્યા હોય બાપ. મારી ઓછી મુડીનો ભાગ્યો બને એ મારું નિરધનિયાનું નાણું બની જાય, મારું નિરધનિયાનું નાણું બને, મારા ભગવાન નાનો વ્યવહાર.
વાહ ભાઈ વાહ. અમારે સિહોર જઈ વાઘેલા 101 રૂપિયા આપી અને રાવણ દેવને પેરામણી કરાવવા જાવ. જોરદાર તાળી જવાબ. કારણ કે મેલડી છે ને ભાઈ, જેને જેને મેલડી મળી ગઈ છે ને દુનિયાની માલિકા પછી બાણાના વોશાળા મારી મેલડી અને ઝરવા દીધા. કારણ કે આનું બનવું નહીં કઈ હોય, કોઈ હેલી વાત નથી. ભૂચો હુવરાવે, ભોંય પથારી કરાવરાવે, તારા શરીરની ખાલ ઉતરી નાખે ને ભલામણ આટલું કરતા મેલડીને મૂક નહીં. કદાચ આમ બજારની મારી પાસે નીકળ્યો હોય ને તો માણાની પાસે જાતે કઢાવરાવે, જો મેલડી મેલડી કરતો તો મેલડી વાળો જાય. ઘરમાં ખાવા ખોરીદાર નથી, પહેરવા લુગડું નથી, તોય મેલડીને તો મૂકતો જ નથી. આવા મેણાના મારે મરાવરાવે હો મેલડી. પણ એવા જ તારા કાને લાગે નહીં ભલામણા, જો તુહી મેલડી તુહી મેલડીનું રટણ રચ્યા કરીને પછી હું મેલડી ખમા કહું, ખમા કરીને તારી માથે મંડાણ માંડું અને ભલામણા તારી એક નહીં ભલામણા જો 72 પેઢી જો તારતા પાછી પડું ને તો ભલામણા મને મેલડીનો કોઈ તને તાજમ નો ભરે બાપ, મેલડીનો કોઈ તને તાજમ નો ભરે બાપ. મારી હારાના ગાડે હો બેહે એ પણ મારી ભાગલાના ગાડાનો એ મારી ભાગલાના ગાડાનો વ્યવહાર વ્યવહાર લેનારી મારી મેલડી તણવારી દા. જો હોય સુરવીર.